જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં થઈશો. અત્યારમાં વાગી ગયા છે 7 ને જો હું અહીંયા ખેતરમાં છું, પાગો ક્યાંક ગયો છે ને હું અહીંયા ખેતરમાં આંટા મારું છું. તમે જોવો આ પોપૈયો, પોપૈયો જોવો પાકવા આવ્યું છે પોપૈયું, તો થોડાક દીમાં ઝપટ દઈ દેવી. જોવો આ છે અહીંયા ખેતર, તમે જોવો આ ખેતર, આ અહીંયા ગાવડું સરી ગયું છે. અહીંયા તારને એવું માર્યું, આમાં લહણ હતું, લહણ ઉપાડી લીધું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ન મજામાં તો આપણે વ્લોગ જોઈ લો એટલે મજામાં આવી જાઓ. તો આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે જતીને. કેવો ઇન્ટ્રો મારો ખાસ કોમેન્ટમાં કહી દેજો. જતીન એક નંબર ઇન્ટ્રો માર્યો હતો.
હા, તો કોમેન્ટમાં જણાવી દેજો.
હા, કેવો ઇન્ટ્રો લાગ્યો તમને ખાસ કોમેન્ટમાં કહી દેજો તમે, બરોબર? અને અત્યારે વાગી ગયા છે 7, અને જો 7 વાગ્યા કેવું લોકેશન છે મસ્ત મજાનું, જોઈ જાઓ. કા જતીન?
હા.
તો આજ અમારે જવું છે ઓલા લીમડે આટો મારવા. કેટલા સમયથી ગયા એના કા?
જાય નથી, આટો મારી લેવી.
તો હાલો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હાલો લીમડે જઈ, ત્યાં તમને કેવું છે કેવું નહીં, તો તમને ત્યાં જઈને બતાવું. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો અમે લીમડે પહોંચી ગયા છીએ. અત્યારે જોઈ જુઓ, અહીંયા એમ હે ને નાના હતા ને ત્યારે લીમડા પર ચડતા અને ઓલી ડાળે બે હતા, એમ તો આ ડાળે બે હતા અને ન્યાલે પછી લીંબોળીના ખિસ્સા ભરી લઈ, પછી જે આ રોડે નીકળે કે નહીં એ બધા લીંબોળી મારતા. પણ એક વખત ઓલા ખટેરાવાળાને મારી લીંબોળી, એક ફેરી ઓલા ખટેરાવાળા લીંબોળી મારી તે ખટરા અહીંયા ઊભો રાખીને અમને વાહે પડ્યો. કા જતીન?
હા.
તે દૂન અહીંયા નથી આવતા.
ઓછા કા?
હા, જૂની યાદો તાજી કરવા આવ્યા છે એમ કા?
હા, હિસકા ને એવું બાંધતા.
જો હા, એ તમને એક ખાસ કહેવાનું, હિસકા તો આ ડાળે બાંધતા એમ. બાકી બધું આ રીતનું છે બધું. આ રીતનું આપણું ખેતર છે, એ તો તમે જોયું જ છે ઓલરેડી. મસ્ત મજાનું. પણ અત્યારે તો વરસાદ આવી ગયો ને તો આ બધું અત્યારે બેસી ગયેલું છે, નકર આમ ધૂળ ઉડતી હોય. આમ વરસાદ આવી ગયો એટલે બધું બેસી ગયું છે. ક્યાં સતીન? સતીન જો લીંબોળી તોડે છે.
તને મારવાની છે લીંબોળી.
બતાય તો. આ રીતે લીંબોળી છે, તો મસ્ત મજાની છે, એક નંબર લીંબોળી છે. તો જો અત્યારે બધું એ રીતનું કાંક છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે કેટલા? 7:40 થઈ ગઈ છે અને લગભગ અમે અડધી કલાક ઉપર અહીંયા બેઠા હતા અહીંયા. તો અહીંયા ઢેફામાં બેઠા હતા અત્યારે અને અત્યારે અમે જઈએ છીએ અત્યારે ઘરે. કા?
હા.
તો હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે જો ઢેફામાં ધીમે ધીમે જાય છે ઈ. હે, તો ધીમે ધીમે હાલજે પાછો, નકર પડી તું પાછો. હાલો, હવે ડાયરેક્ટ ઘરે જઈને ડાયરેક્ટ મળવી. ઘરે વહી આવ્યો છું અને માર બાજુ આ રોજનું જેમ એનું કામકાજ ચાલુ છે. કબા, આ ક્યાંથી પૂરું થશે હવે?
હજી વાર લાગશે 7-8 દિન.
હે?
7-8 દિન વાર લાગશે.
એ આવું 7-8 દિન વાર લાગશે. આ બધું ભરી નાખ્યું છે, આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતનું કાંક ભર્યું છે. આમાં બધું સમકે બા. તો આ રીતનું કાંક ભર્યું છે અને બહાર આ લોકો તરબૂચ કાપે છે. જો સચિન જો અહીંયા તરબૂચ ખાય છે અહીંયા. એ હું દઈ આવું હમણાં. જો.
હાલો, તરબૂચ ખાવ.
લાવી દઈ આવું. તરબૂચ દેવા જાવ છું. હાલ્યો બા.
માર ના ખાવું છે.
હા.
મને નહીં મજા આવે.
નહીં મજા. હાલ્યો, એ પછી ખાય છે. એને અત્યારે ન ખાવું. આ હું લઈ લેવા છે. અત્યારે જો તરબૂચ કાપ્યું છે મસ્ત મજાનું. હાલો બધા તરબૂચ ખાવા. અહીંયા તો મારા મોટબા ખાય છે. અહીંયા મારા દાદા તરબૂચ કાપે છે અને સચિન ખાય છે. તો હાલો તરબૂચ ખાઈ લઈ. તો ફેમિલી, અત્યારે તરબૂચ ખાઈને આવ્યો છું અત્યારે ધાબાની ઉપર, કેમ કે હું સવારનો નહોતો આવ્યો ધાબાની ઉપર, એટલે અત્યારે વહી આવ્યો છું તો ધાબાની ઉપર. અહીંયા આપણે રોજ બેઠી છીએ અને હમણાં પવન એટલો ઉડે ને તો વાત કરવામાં આટલો પવન ઉડે છે. આમ જોઈએ ને તો મહિને દિવસે આમ કન્ટિન્યુ આટલો પવન એમ. એટલે અવાજ તમને લગભગ બહુ નહીં આવતો હોય, કાંઈક એડજસ્ટ કરી લેજો તમે. આ લોકો તો હજી તરબૂચ ખાય તો અને જતીન ને લલિન બધા તો અહીંયા રહોડામાં બેઠા છે. જે રીતનું છે. અને તમે હબ આપણો વોચ ટાઈમ પૂરો કરાવો, સબસ્ક્રાઈબ કરો, વોચ ટાઈમ હબ પૂરો કરો, વિડીયો જોવો તમે હબ અને તમારા હગાવાલાને વિડીયો શેર કરો તો આમ કાંઈક વ્યૂ કાંઈક ઝાઝા લાગે, આમ કાંઈક એ રીતનું કાંઈક કરજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા હગાવાલાને વિડીયો શેર કરી નાખજો. તો હું ધાબા પેલી હેઠે વી આવ્યો છું અને મારી બેન તો રોટલા કરીને વી આવી છે આ બેહવા ક્યાં. અને આજ એને તાવ આવી ગયો છે.
નવરી થઈ ગઈ.
કાં આવી ગયો છે ને તાવ?
હુઈ જાવ.
તો રાતે ઓછા ઉજાગરા કરો.
<laughs>
હે, 12-12 વાગ્યા સુધી ફોન જોવે, બરોબર ને જતીન?
હા,
તે કેમ એમ ટોપી પહેરી?
મજા આવે.
મારો વા આવે થોડોક એને.
મજા આવે હે?
આ દાંત કઢાવે.
મારો વા આવી ગયો ને થોડો.
એવું છે.
એ વાહ શું કહેવાય? એ વાહ ન કહેવાય, પવન કહેવાય. હું ખબર પડે?
સાનો મને વે ને મને હું ઉતાર.
શરમાઈ જાય છે હજી કારક કારક.
સર, મને આ લાઈટ સીધી આંખીમાં પડે.
કિસને કીધું?
પૂછી લાવ ને.
મને હું કામ પૂછવું?
આ પૂછી લીધું, પૂછી લીધું.
એને પૂછ લ્યો.
તો ફાઇનલી મિત્રો અત્યારે જો જતીન જાય છે હવે ગામમાં. કા ગામમાં
સોડા સોડા પીવાનું મન થયું, સોડા લેવા જાવ.
સોડા પીવાનું જતીન સોડા લેવા જાય છે અત્યારે. ચાલો જતીનને દરવાજો ખોલી દઈ. જા, ખુલ્લો રાખું કે એ સારું.
ખુલ્લો રાખ ને.
એમાં એવું છે, હમણાં પાછો આવશે એટલે પાછો દરવાજો ખોલવો પડે. કઈ જાજવાને ખાલી 2 મિનિટ જેવું થાય ત્યાં તો હમણાં પાછો વહી આવશે આપણે. તો ફાઇનલી મિત્રો અત્યારે તો વાળું કરવા આવી ગયા છે બી. અત્યારે જો જમવામાં છે તુરિયાનું શાક, રોટલો અને દૂધ. જતીન ગામમાં ગયો હતો તો આવ્યો છે. અમે બધા તો વાળું કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ વાળું કરવા, વાળું કરી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે તો અમે ગામમાં વ્યા છે બેહવા માટે અને અમારો છોકરો આવી ગયો છે. જો અમારો છોકરો આવી ગયો છે. જો આજ એને જેવું પહેર્યું ને આજ એવું જ મેં આજ પહેર્યું છે. જો અને અમારા એક બીજો છોકરો છે ને એ શૂટ કરતો હતો ક્યાં. હા, અમારે આટલો બીજી રહેશે ને વાત કરવામાં. તો એમ તો કહો આટલો છોકરો બીજી રહેશે ને એને વાત કરવામાં, બરોબર ને? આજ કેમ નવા કપડા ક્યાં ગયો તો?
ભાવનગર ગયો હતો, એડમિશન લેવા ગયો હતો.
કેમ ન હોય વિસા તને લાગે આ ભણે એમ લાગે તને?
ભણવું તો પડશે ને. ખોટી નો હે.
કોઈ દી નો કહી દે વાર.
એવું કોઈ ના હોય.
અહીંયા
તો તમને શું લાગે? 80% લે ઓ પહેલી વાત નો ઘમંડ છે હો.
ખોટી નો હે, ખોટી નો હે,
હા, હારા કે ભણશે ને.
ખોટો હે. હા, એક નંબર નો ખોટો.
પક્કા
પક્કા પક્કા.
હા, મને 77% નો ઘમંડ છે હો.
હા હા, ખોટી નો હે,
ખાલી કેમ તો તમારે કેટલા ટકા આવ્યા છે?
અમારે 77% આવી જશે, પણ હું વધારે ખુશ છું.
તો તમે શું બનવા માંગો છો?
હજી નક્કી તો નથી થયું, પણ કંઈક સારું જ બની.
કા 77% આવી લાગે તને?
ખોટી નો હે. આવ મોઢામાં કહેવાય છે કાંઈક
તારે આમ આમ હાસુ કહી દે, હાવ હાસુ કહી દે.
એવું પોજે
આ શું કહી દઉં?
એમ બી કોઈ નહીં કહે તું તારે.
ન હોય.
જો ગાઈઝ, આ મારું રિઝલ્ટ છે. જો તમે ખાલી હક ને જો, ખાલી રિઝલ્ટ જો, 80 પર્સન્ટાઇલ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. અરે કેમ તો જો આ એનું રિઝલ્ટ છે.
તમે હાથ પેઢીમાં નહીં લાવી શકો.
ફાંકા ઠોકમાં કા.
બધા 90 90% રાન પાસે 80 80 સોયટો.
હા એમ.
એસી આવે ને એ વાતનો ઘમંડ છે.
હું પણ 80 આવે.
હા એમ.
એમ તો કે
હું એટલે મેં કેમાં એડમિશન લીધું એ કોમેન્ટ કરી દેજો, ખબર હોય તો. તમને શું ખબર હોય?
ઈ પાછા હે ને એને કેટલા ટકા?
77%.
77% આવ્યા ને. એ પાછો છોકરો કોનો છે? ટકા લાવે જ તે ને.
હા એમ.
હા એમ. આમ તો કહું છોકરો કોનો? મારો છોકરો. એટલે ગમે એટલે આમ તો ધારે એટલે ટકા લાવે હો. કેમ છો મારા કલેજા, મજામાં? હા
મજામાં. શું હોય હવે, ઠીક. હવે માથે ધાબા કર્યા ને આપડા ગાભા નીકળી જાય એમ જોવા તો.
તો હા
માથે ધાબા કર્યા ને આપડા ગાભા નીકળી જાય આમાં તો.
આ તો ભાઈ ધાબા કર્યા તો આપડા ગાભાઈ નીકળી જાય.
હા શું એવું હોય?
હા હા.
ઠીક.
તો કેટલા સમયથી આપણે હનુમાન દાદાની દેરીયા નહીં ગયા? જો અહીંયા બાજુમાં જ છે અહીંયા, તો પણ આપણે જવાનો સમય નથી રહેતો. તો આજ આપણે જવાનું છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. દર્શન કરી લીધા છે અને અત્યારે હવે પાછા વ્યા છે બે. અહીંયા નજીક જ છે, કે જાજુ આગું નથી. અને હવે અહીંયા મસ્ત બેસ્યું કાં વિસા વિસા અહીંયા મોબાઈલ ઘુમાડે. હાલો મોબાઈલ બોબાઈલ ઘુમાડશું અને બેસ્યું. તો હવે બ્લોગને આપી દેવી એન્ડ. આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે. જાવ બધાને જય માતાજી, bye bye.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before the new. Rewind, take it out of cue.